ઐતિહાસિક દિવસે એવા આ બાલ બાલિકાઓની palkhi yatra આપણે બધા આ સભામાં નિહાળવાના છે. સ્વામી, બાલ બાલિકાઓ કેવા હોય? હવે મિશન રાજીપો અંતર્ગત સત્સંગ દીક્ષાનું મુખપાઠ કરનાર બાળકોની પાલખી આપણી સભામાં પધારી રહી છે. હું સંતો, તમામ સંતોને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણે બધા તાળીઓનો નાદથી બાળકોને વધાવી લઈશું. હવે અહીંયાથી બાળકોનું નામ બોલાવવામાં આવશે. શ્રી Swaminarayan ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની. હવે મુખપાઠ જેમણે સૌથી પહેલા પૂર્ણ કર્યું છે એવા પર્વ માકાણી, કીર્તન કોટક, હર્ષિત ચૌહાણ, હૃદય ચૌહાણ, મનીષ રાવ, કાર્તિક પટેલ, તીર્થ માધુ, અક્ષર વ્યાસ, મહર્ષિ જાવ્યા, પલ પુકાર, મનન ચકલાસિયા, સમર્થ કંસારા, ભીખુ પોકાર, શૌર્ય પટેલ, માણસ જોશી, વેદ સેજપાલ, કહાન પટેલ, દેવ પરમાર, આદિત્ય ગોસ્વામી, પ્રિયાંશુ પ્રજાપતિ.